સુરતમાં રત્ન કલાકારો જુદી જુદી માંગણીથી હડતાલનું એલાન કરવામાં આવ્યું હતું, જે હડતાલમાં રત્ન કલાકારોને રોકવામાં આવતા ડાયમંડ વર્કર યુનિયને રત્ન કલાકારોને હડતાલમાં જોડાવા સમજાવ્યા હતા. સુરતમાં હીરા ઉદ્યોગમાં મંદી મામલે રત્ન કલાકારોની હાલત કફોડી થવા પામી છે, જેથી પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બનતા રત્ન કલાકારો જુદી જુદી માંગણીથી હડતાલનું એલાન કરવામાં આવ્યું હતું. હડતાલમાં રત્ન કલાકારોને રોકવામાં આવે છે તેવું જાણવા મળતા ડાયમંડ વર્કર યુનિયનના સભ્યો રત્ન કલાકારોને કારખાનામાં જઈ હડતાલમાં જોડાવા સમજાવાઈ રહ્યા છે. ગઈકાલે કતારગામથી કાપોદ્રા સુધી રેલી નીકળી હતી. જ્યાં સુધી રત્ન કલાકારોની માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી હડતાલનું એલાન પણ જારી રાખવામાં આવ્યું છે. જે કારખાનાઓ ચાલુ રાખવામાં આવે છે તેના વેપારીઓને પણ સમજાવાશે. હીરાના વેપારીઓને હાથ જોડી રત્ન કલાકારોને સમજાવી રહ્યા છે. રત્ન કલાકારો પોતાની માંગને લઈ હવે લડી લેવાના મૂડમાં જોવા મળ્યા હતા. સરકાર પાસે ભાવ વધારાથી લઈ સહાય યોજના સહિત જુદી જુદી પાંચ જેટલી માંગ કરી છે. ત્યારે વરાછા અને કાપોદ્રા વિસ્તારમાં ડાયમંડ વર્કર યુનિયન અને રત્ન કલાકારો કારખાને પહોંચ્યા હતા અને રત્ન કલાકારોને હડતાલમાં જોડાવા સમજાવ્યા હતા.
મારું નામ છે ભાવેશ ટાક, Diamond Worker Union vice president.
આજે બીજો દિવસ છે હડતાલનો, શું કહેશો?
આજે ઘણી બધી જગ્યાએથી અમને કોલ આવ્યા હતા કે કારીગરો હડતાલ ઉપર સ્વયંભૂ ઉતરેલા છે અને અમારો કોલ હતો કે સ્વયંભૂ કારીગરોએ હડતાલ પાડવી. 3થી 4 વિસ્તારોની અંદર અમે કારીગરોને સમજાવવાના પ્રયત્નો કર્યા છે કે કાયદો અને વ્યવસ્થા ન ડોળાય અને રોડ ઉપર ખોટું ટ્રાફિક ન થાય, જેથી કરીને આપણી જો વિરોધ છે, આપણો જે વિરોધ છે એ કાયદાકીય રીતે અને સંવિધાનિક રીતે આપણે પ્રદર્શિત કરશું. આ બાબતે હું સરકારને અને માલિકોને પણ કહેવા માંગુ છું કે અત્યારે રત્ન કલાકારો ને સમજાવવાનો પ્રયત્ન અમે કરીએ છીએ. તાત્કાલિકના ધોરણે ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવવામાં આવે. જો આ જુવાળ ફાટીને બહાર આવશે તો ના તમારા હાથમાં કે ના મારા હાથમાં રહેશે. એટલા માટે વિનંતી કરું છું કે રત્ન કલાકારોને તાત્કાલિક ભાવ વધારો દેવામાં આવે અને સરકારને પણ વિનંતી છે કે જે પ્રમાણે કમિટમેન્ટ કરવામાં આવ્યું હતું એ પ્રમાણે રત્ન કલાકારોની મદદ કરવામાં આવે. અને રત્ન કલાકારોને વિનંતી છે કે તમે તમારા હક માટે સ્વયંભૂ હડતાલ પાડો અને હડતાલની સાથે કાયદાની દ્રષ્ટિએ શાંતિપૂર્ણ રીતે વિરોધ પ્રદર્શન કરો. જો આજે તમે એક નહીં થયા તો આવનારા 10 વર્ષ સુધી તમારી વ્યથા કોઈ સાંભળશે નહીં. અમે તમારા માટે તત્પર છીએ, પરંતુ આજે તમારે એક થવાની ખૂબ જરૂર છે.